આજે હું પાય સાકરિયા સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા પાર્ટીના નગરસેવક એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશન ને કોઈ પણ પૂછવામાં નથી એવું સ્માર્ટ મીટર લગાવી કે ના લગાવીએ વગર પરવાનગી એ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે તો એ બાબત આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ

તો શા શામાટે પબ્લિકના ખેચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહેશવાનો સાથે અહીંયા કચેરી ખાતે ડિજિવેલ કચેરી ખાતે અમે મોડું લઈને આવ્યા છીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પેલા તમે ત્રણસો યુનિટ જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમાં અહીંયા પણ કરી આપો સ્માર્ટ સિસ્ટમ બનાવો સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂટ કરવાનું કાવતરું છે એ બંધ કરો